જય માતાજી મિત્રો, હવે જઈશું સિંગલાવ. હું ને મારો મિત્ર આવી ગયા સિંગલાવમાં. મેળો તમને ફરી બતાવું, પહેલાં જે કામ કરવા એ કરી લઈએ. હું આવી ગયો તો શ્રીફળ લેવા માટે. શ્રીફળને ઉમી દીધું હવનમાં.
ચાંદનીને
તો ચાલો દર્શન કરાવું મહાકાળીમાં.
આજીવન તો તારા દેવનો જ.
તો ચાલો હવે તમને બતાવું મેળો. મેળામાં મળી ગયો ભાવ. ત્યારબાદ આવી ગયા ચા હરીશ એન્ડ ચામુંડામાં પકોડી ખાવા માટે. પહેલાં ખાધી હરીશના ત્યાં પકોડી, આ છે હરીશ. પછી આવ્યા ચામુંડામાં ધવલ પાસે પકોડી ખાવા માટે. ડીશ તો આવી ગઈ છે પણ પકોડી નથી દેખાતી. આને રજવાડી કરીને તીખી પાણીપુરી ખવડાવી દીધી. ફાઇનલી પકોડી આવી ગઈ છે ડીશમાં. ત્યારબાદ થઈ ગયો પવન ને વરસાદ ચાલુ. મેળામાં ફરતા મળી ગયો આપણો મિત્ર તેજપાલ.
રોમ રોમ ભાઈઓ.
જય માતાજી મિત્રો, મળું બીજા નવા મિની vlog માં.